દીવ જીલ્લા ડોક્ટર એસોસિએશન દ્વારા કલકત્તામાં તબીબી મહિલા સાથે બનેલ ગંભીર ઘટનાને લઈ દીવ કલેક્ટર ભાનુપ્રભાને આવેદનપત્ર આપ્યું. કલકત્તામાં તબીબી મહિલા સાથે બનેલ દુઃખદ ઘટનાએ હર કોઈના દિલને ઝંઝોળી નાખ્યું હતું તેવી ઘટના બની હતી. આજે દેશભરમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર રેલીઓ સાથે મૃતક તબીબી મહિલાને ન્યાયની માંગ કરી રહ્યા છે. જે સંદર્ભે દીવ જીલ્લા ડોક્ટર એસોસિએશન દ્વારા દીવ કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી અને મહિલા સુરક્ષા માટે કાયદાઓ અમલમાં લાવવા, જેથી મહિલાઓ સુરક્ષિત રહી શકે તેવી પણ માંગ કરી હતી. ડોક્ટર એસોસિએશન દીવ દ્વારા શનિવારના રોજ મૃતક મહિલાને મીણબત્તી તથા પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આજરોજ દીવ કલેક્ટર ભાનુપ્રભાને આવેદનપત્ર આપ્યું હતું.
હું ડૉક્ટર પ્રતાપ વાજા, દીવ ડૉક્ટર એસોસિએશન તરફથી અમે લોકોએ આજે વીસ તારીખે કલેક્ટર મેડમને એક મેમોરેન્ડમ આપવા માટે આવ્યા છીએ, જે કલકત્તામાં જે ડૉક્ટર સાથે હાદસો બનેલો છે તેના સંદર્ભમાં આપેલો છે. અમે સત્તર તારીખે સ્વયંભૂ દીવના દીવના ડૉક્ટર્સોએ ક્લિનિક બંધ રાખેલું અને ત્રણ દિવસની રજા હોવાથી અમે કલેક્ટર ઓફિસે આજે આવેલા છે મેમોરેન્ડમ આપવા માટે. અમારી માંગ છે કે મેડમ શ્રી આ મેમોરેન્ડમને બહાર પાડી અને ભારત સરકારને પહોંચાડે અને આરોપીઓને સજા અપાવે.
હું ડૉક્ટર હરેશ સોલંકી. આજ રોજ અમારા દીવ એસોસિએશન ડૉક્ટર એસોસિએશન વતી મેડમને આવેદન આપેલું છે. તમને ખબર જ છે જે કલકત્તામાં એકદમ દુઃખદ અને ખતરનાક ઘટના બનેલી છે ડૉક્ટર લેડી સાથે, તો તેના માટે અમે મેડમ શ્રીને આવેદન આપેલું છે કે આ ઘટના ડૉક્ટરો ઉપર વારંવાર બનેલી છે અને આ એક ઘટના બનેલી છે, એક તો શરમનાક ઘટના અને ખતરનાક ઘટના છે જે ભારતને શરમનાક બનાવે છે. હંમેશા મહિલાઓની સુરક્ષા હોવી જોઈએ, જેથી કરીને મારી ભારત સરકારને માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા આપે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવી અને જેટલી જલ્દી બને એટલી કડકમાં કડક સજા આપે અને એવો કાનૂન પાસ કરે કે આવી રીતના આગળ જઈને કોઈની હિંમત ન હાલે કે આવી રીતના કાનૂન હાથમાં લઈ. અને અમારે દીવમાં તો દીવ ડિસ્ટ્રિક્ટમાં સારો માહોલ છે, એવો જ મહિલાઓ માટે સુરક્ષા ભારત સરકાર અપાવે. અને વારંવાર આવી ઘટના ડૉક્ટરો ઉપર થાય છે એના માટે લોકસભામાં કાનૂન પાસ કરેલો છે, પણ હજુ કાનૂનમાં એમેન્ડમેન્ટ કરી અને એવી જોગવાઈ લાવે કે જેથી કરી અને ડૉક્ટરો ઉપર આવી ઘટના વારંવાર ન બને એવી ભારત સરકારને અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.